સતલાસણા ગામમાં ઓગણત્રીસ વર્ષ બાદ સાધુ ભગવંતોની હાજરીથી જૈન સમાજમાં ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવ્યો. સતલાસણા ગામના અઠ્યાવીસ જેટલા સાધુ અને સાધ્વી મહારાજ સાહેબોનું ભાવપૂર્વક ભવ્ય રીતે ચાતુર્માસ પ્રવેશ કરાવાયો છે. આ પ્રસંગે અલ્પેશ શાહ નવયુગ પરિવાર દ્વારા જણાવાયું કે ઓગણત્રીસ વર્ષ પછી એક સાથે ઓગણીસ જેટલા સાધુ ભગવંતો અને સાધ્વી ભગવંતો સાથે મળીને તેમજ અમારા પરિવારમાંથી સંયમના માર્ગે દીક્ષા અંગીકાર કરનારા પાંચ જેટલા સાધુ સાધ્વી ભગવંતો સાથે ઓગણીસ જેટલા મહારાજ સાહેબોનું સ્વાગત કરતા હર્ષ અનુભવી રહ્યા છે અને ઓગણત્રીસ વર્ષે સોનાનો સૂરજ ઉગ્યો હોય તેવું અને દિવાળીનો માહોલ હોય તેમ લાગી રહ્યું છે.
અમારા ગામનો સોનાનો સૂરજ ઉગ્યો લાગે છે અમને. અને બહુ આખા ગામની અંદર, ગામ કરતાં એકચ્યુઅલી જે બહાર રહેવાવાળા માણસો છે, અમારા સંઘના જે વ્યક્તિઓ બધા સપરિવાર સાથે બધા અહીંયા પધાર્યા છે. સુરતથી, અમદાવાદથી, મુંબઈથી, દાહોદ, વિસનગર, આજુબાજુ જે કોઈ રહેતા છે બધા લોકો પરિવાર સાથે પધાર્યા છે અહીં ગાડી. એટલે અમને જાણે એવું લાગે કે દિવાળી આવી હોય અમારા ગામની અંદર, એવું ફિલિંગ થાય છે અમને અત્યારે. અને ગામમાં ઉત્સાહ બી એવો છે, બધાએ ડ્રેસ કોડ બનાવ્યો છે, વ્હાઇટ કુર્તા, કુર્તા પાયજામા, ખેસ, સૌ સુંદર રીતે બધા બહેનોએ આપણે શું કહેવાય કે આપણે બાંધણી, એમનું પ્રિય પ્રિય વસ્ત્ર બાંધણી દરેક લેડીઝની એવું વાત રાખ્યું છે. પછી શુભ મંગલ માટે બહેનોએ આપણે ગળા ગળા બનાવ્યા છે સ્પેશિયલ લાલ લાલ કલરના. લોકોના ઘરે આપણે સોના ચાંદીના બી હશે, જર્મનના હશે, પણ એના કરતાં બી લાલ ગળા સ્પેશિયલ માટીના બનાવ્યા છે શકન આપવા માટે મારા સાહેબને. એટલે અમારો એકચ્યુઅલી આજે આનંદનો પાર નથી.
ઓગણત્રીસ વર્ષ બાદ સતલાસણા ખાતે આજે સોનાનો સૂરજ ઉગ્યો છે અને આપ જોઈ રહ્યા છો કે સમગ્ર જૈન સમાજ, ગઢવાડાનો જૈન સમાજ કે જે વેપારી વર્ગ છે, એ આનંદના આનંદ અને સોનાના એકદમ અતિ અતિ આનંદમાં ઉભરી ગયો, કારણ કે અહીંયાથી દીક્ષા લઈને જઈ સંયમના માર્ગે જવાવાળા વીસ વીસ સાધુ ભગવંતો અને જેમાં ત્રણ ત્રણ સાધુ ભગવંતો તો સતલાસણા, પ્રોપર સતલાસણાના છે, જેઓ ઓગણત્રીસ વર્ષે આજે ચાતુર્માસ પ્રવેશ કરી રહ્યા છે. તો આ જોઈ રહ્યા છો આપ અહીંયા સંજય સોની, ઇન્ડિયા ન્યૂઝ, સતલાસણા.